તો Rajkotમાં ફી મામલે પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને ધમકાવ્યા છે. કોલેજના પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને જાહેરમાં ધમકાવ્યા. ફી વધારાને લઈને વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા. ગાડી વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ વિરોધ કરતા હતા. VM Mehta Ayurvedic કોલેજમાં કરતા હતા વિરોધ. કોલેજે પ્રપોઝ ફીના નામે સાહીઠ સાહીઠ હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા અને ફીના વિરોધને પગલે કોલેજમાં તપાસની ટીમ પણ આવી હતી. કોલેજે ત્રીસ હજાર રિફંડ કરી હોવાનું કહીને લખાણ પણ કરાવ્યું. કોલેજે વિદ્યાર્થીઓને કહીને તેમની પાસે લખાણ પણ કરાવ્યું છે. વિદ્યાર્થીઓ સાથે પ્રિન્સિપાલે દાદાગીરી કરી હોવાનો પણ વીડિયો વાયરલ થયો છે.
આરડીવી મહેતા અને તેના ટટ્ટુએ વિદ્યાર્થીઓને એવું દબાણ કરેલું કે તમને કોઈ તપાસ ટીમ આવે તમારે એમ જ કહેવાનું, અમારી પાસે એક પણ જાતની રૂપિયાની વધારાની ફી લેવામાં નથી આવતી. એ બાદ સાઠ હજાર જે દર વર્ષે વધુ લેવામાં આવતા હતા એની જગ્યાએ ત્રીસ હજાર કર્યું છે અને વિદ્યાર્થીઓ પાસે દબાણપૂર્વક એવું લખાવવામાં આવ્યું છે કે તમને અમે પૈસા પરત આપી દીધા છે. આવા લગભગ એકથી ચાર વર્ષના તમામ વિદ્યાર્થીઓ પાસેથી સાઠ સાઠ હજાર એટલે દર વર્ષ દર વર્ષે સાઠ હજાર એટલે ચાર વર્ષના અઢી લાખ રૂપિયા વધારાની ફી નિયમ વિરુદ્ધ વસૂલાત કરવામાં આવે છે. અને આજે તમામ વિદ્યાર્થીઓને વાલીઓએ યુનિવર્સિટી ખાતે આજે કેમ્પસના પટાંગણની અંદર વિરોધ કરેલો છે અને તેના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓને આ બાબતે વિરોધ ન કરે તે માટે માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે.